Korte Boyla tidak kiri-kori tanpa modal, kaki yang jajan, ketat, korte kayu, gimana, ibu hari mana luka kagonya, no? ya sudah, asuh, asuh, malah deh, bakar deh, ya mari kayu, asuh, asuh, malah

ઓ ગાય આ દાદા માના મુતી મુતી દેખી રાખી અજુ માજી માજી ને છોપરા ને રાખ દિન તુને મા અજુ અના ખેત માં કામ કરલા તું મોટી મારના કર જે હેરા જરા કકલ વાપર હું બડ આવડે છું આ શું પૈસા દે રા સોય લઈને ન પૈસા દે ને બાત ની છોડી રાખે વાત એટો પૈસા માં પતિ દેવ તુરા હમ માં પતિ દેવ આજબ

ছানে মক্সেছুল মঠা আদমি মাহান বনাই भावा काय जात ना, ना ते का गो होतो खेळ मग बैलारी अख्खा भूस तुला पिपटा न तुला मला काय भुसावं असत त्यास भास मस्त देहात ना तेला निन अंजो मानेच पसंत गिनायो काय तुम्हाला सांगू एकदा कदी तो गारा हारी खावला कदी तो मीठ हारी खावला दहा पांच मंदिर जान छोड़ भी ना कदवा ही काढ़ी लिपो करनी दारु आई हाथी पन ही जावला हाँ दारु वाले दारु पिला कहानी भरो और तू अमन भरा है मैं भरा ही

कहानी है डगर बगर खुला खती से देव ते डगर देव जो दारु आई हरी सा करले मा पटना जति सा तेना रे पाइन ने घर में राखने है दाद घर में खाय की खाय ने हैला मा कता माला पुलिस के साथ करू दे लावा हा हो <laughs> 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 आई <आए>, नो पुलिस <भौल। laughs>

ભગવાન મે બધારા ભગવાન આ ગુજરાતમાં दारू પણ છે અને આ दारू પર આને તો આજે મે બુરબલ બે ઝપટ માર ચાલ બતાઉ નદીલા સાહેબ અરે નદીમાં ચાલો ઓહો જે સીમા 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 दारूવાય

तरी जी दारून द्या ही पुढली उदार माहिती लागत अरे मग तुला पोटवा ना तू भी बी भी तुला बी तर तो, तो पोटवास तरी मला तो पैसा तर लागत का नाही मग काही सईन अरे सीमा आपला तो लव प्यार सीन अरे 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 नहीं मां दारू અરે મે તમારા બહુ ઘણા જોયેલા છે બેવડા ને છોડી ને બીજા બીજા હોદે લાવે બી મોરાથી કર જાલ મને ઉચકીને તાય મુકને બોતુ લાવ અરે મેં તો સિટી માં ફરવા વાળા માં જંગલ માં અરે ગાંધી શકે હું સાહેબ ને મારી ડંડો ના એટલે અરે સાહેબ ને જન્મ થયો ત્રીસ પાંત્રીસ વર્ષથી આજ સુધી મને કોને છોકરી પણ પૂછેલી તમે પૂછ્યું કે

દારૂ નહી ચશ્માડી પૈસા તો પણ પૈસા કલ કા તું માપી ઉધાર કઈ નહી દેવલા દારૂ

હેલો મેં તમને ફોન કેમ આપડે તો મારું જો ગોઠલાય જાય ને તમારું તમારું બી બધું શેડિંગ થઈ જાય

તારને સા જાય હ અન આપને કાય કામ માટે આ કામ તી લે અરે મારું ફોટો છે મેં હું કામ આવ્યું

અરે કચરા હતા કીમારી ગય ના સીમા સીમા દાર ભાઈ સેક લેક કઈ લેક કઈ

મલા જમ દે આજ કે એ મજે કરતા હે પોટી ગે મલા એ દી ઓય અરે આ આ દેવડા ને દેવડા હો અરે બોલા લે અરે કોણ હે તું અરે કોણ તું તું મારા નાખ ખા એ બોશી ઉભો રે ઉભો રે ઉભો રે એ એ એ કા ભાગે બોલ તો

કોણ વેચે કા? કોણ વેચે કા? કોણ વેચે કા? હે? આ વેચે પોગે લાગશે. તમે વેચાઈ ગયા. داروમાં داروમાં. અહી હેડ સાહેબ. મસાઈકોને સાડા બે પોરો દેવા જ. ને ગેલો વેગે લાગવાનું છે. અરે પોગે લાગવાનું નિશાન તમે. ચાલો રોલા. ચાલો. ઓ નો નો